જો તમે આ ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન પ્રેસ કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને આવા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળશે. ફ્રેન્ડ્સ, તો આજે આપણે બનાવીશું રવાના ગુલાબજાંબુ. તો તેના માટે મેં એક બાઉલ રવો લીધેલો છે, દોઢ બાઉલ જેટલું દૂધ લીધેલું છે અને ગુલાબજાંબુની ચાસણી બનાવવા માટે બે બાઉલ ખાંડ લીધેલી છે. તો ચાલો આપણે રેસીપી સ્ટાર્ટ કરીએ. એક કડાઈમાં આપણે એક ચમચી જેટલું ઘી ગરમ કરવાનું છે અને ઘી ગરમ થાય પછી તેમાં આપણે દોઢ બાઉલ દૂધ એડ કરીશું. હવે ઘી અને દૂધના મિશ્રણને સારી રીતે મિક્સ કરી લઈએ. હવે બંને વસ્તુ સરસ રીતે મિક્સ થઈ ગઈ છે અને દૂધને થોડું ગરમ થવા દઈએ. દૂધ હવે ગરમ થઈ ગયું છે અને તેમાં આપણે રવો એડ કરીએ અને ફરીવાર મિક્સ કરી લઈએ. હવે આ રવાને આપણે દૂધમાં બે મિનિટ સુધી કૂક કરવાનો છે. જો વધારે પડતો કૂક કરીશું તો રવો ડ્રાય થઈ જશે અને આપણા ગુલાબજાંબુ સારા નહીં બને. અને હવે બે મિનિટ થઈ ગઈ છે અને આપણો રવો સરસ રીતે કૂક થઈ ગયો છે. તો તેને એક પ્લેટમાં લઈએ અને થોડીવાર માટે ઠંડો થવા દઈએ. તો હવે રવાનું મિશ્રણ ઠંડુ થઈ ગયું છે. તેમાં આપણે એક ચમચી મિલ્ક પાવડર અને અડધી ચમચી જેટલો ઇલાયચી પાવડર એડ કરીએ અને આ બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી દઈએ. હથેળીની મદદથી આપણે થોડું પ્રેસ કરીને રવાને મિક્સ કરવાનો છે, જેથી કરીને રવો એકદમ સ્મૂથ બની જાય. તો આપણો આ રવો સરસ રીતે સ્મૂથ થઈ ગયો છે અને તેમાંથી આપણે ગુલાબજાંબુ માટેના બોલ્સ બનાવીશું. તે પહેલાં આપણે તેલ ગરમ કરવા માટે મૂકી દઈએ અને તેલ ગરમ થાય ત્યાં સુધીમાં આપણે ખાંડની ચાસણી બનાવી લઈએ. તો બે બાઉલ ખાંડ લીધેલી છે અને તેમાં આપણે બે બાઉલ પાણી એડ કરીશું.
અને ખાંડ ઓગળે ત્યાં સુધી થવા દઈશું. અને હવે આપણે આ રવાના બોલ્સ બનાવી લઈએ. હળવા હાથેથી આવી રીતે આપણે બોલ્સ બનાવી લેવાના છે. તો આપણા રવાના બધા જ બોલ્સ બનીને રેડી છે અને આપણું તેલ પણ ગરમ થઈ ગયું છે. તો આપણે રવાના બોલ્સને ફ્રાય કરીએ. ગેસની ફ્લેમ આપણે એકદમ મીડિયમ રાખવાની છે અને આવી રીતે આપણે ચમચીની મદદથી હલાવતા રહીશું એટલે સરસ રીતે ફ્રાય થઈ જાય. અને ત્યાં સુધીમાં આપણી ખાંડની ચાસણી પણ બનીને રેડી થઈ ગઈ છે. કે તમે જોઈ શકો છો કે ખાંડ સરસ રીતે ઓગળી ગઈ છે અને ચાસણી બની ગઈ છે. અને હવે આપણા ગુલાબજાંબુ પણ ફ્રાય થઈ ગયા છે. તો આ ગુલાબજાંબુને આપણે ખાંડની ચાસણીમાં એડ કરીએ. તો આવી જ રીતે આપણે બધા જ ગુલાબજાંબુને ફ્રાય કરી લઈશું. તો આપણા ગુલાબજાંબુ બનીને રેડી છે.
જો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને આ વિડીયોની રેસીપી તમને કેવી લાગી તે કમેન્ટ કરીને જરૂરથી જણાવશો.